જામનગર જિલ્લાના કાલાવાડ city પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ સિટીની બહારની સોસાયટી વિસ્તારની અંદર 3થી 4 મકાનની અંદર બંધ મકાનમાં ચોરી થયાની હકીકત સામે આવેલ, જે અનુસંધાને ફરિયાદી શ્રી અશ્વિનભાઈ મનસુખભાઈ ભંડેરી નાવે ફરિયાદ આપેલ. તેમના ઘર તેમજ તેમની આજુબાજુમાં રહેતા કપિલભાઈ પૂર્ણ વૈરાગી, આનંદભાઈ સખિયા, રાજેશભાઈ બદેલ અને અલ્પેશભાઈ બગડાના મકાનમાં પણ તાળા તોડી ચોરી થયાની હકીકત જણાવેલ છે, જેમાં રોકડા રૂપિયા 2,10,000 તેમજ સોના ચાંદીના દાગીના 50,000ના મળે 2,60,000ની ચોરીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અને આ ચોરી અનુસંધાને અમે જાતે સ્થળ વિઝિટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાલ ચાલુ છે. local પીઆઈસી હાલ તપાસ કરી રહેલ છે.
સર, આ ગેંગ છે કે શું લાગે છે?
આમાં એવું છે કે તાજેતરમાં જ ધ્રોલ વિસ્તારની અંદર પણ આ જ એમોની એક ચોરી થયેલી છે, તેના સીસીટીવી પણ અમને મળેલ છે. આ સીસીટીવી પણ છે અને બંને કમ્પેર કરતાં સેમ વસ્તુ જણાય છે, એટલે કે ત્રણ વ્યક્તિઓની એક ગેંગ અત્યારે અમારા વિસ્તારની અંદર એક્ટિવ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. જે તપાસ કરીને ત્યાં સુધી પહોંચી અને ગુનો ડિટેક્ટ કરવાની કોશિશ હાલ ચાલુ છે.